આઝાદી અમૃત મહોત્સવ પ્રસંગે વડોદરામાં એક ફ્રીડમ પાર્કનું આયોજન કરવામાં આવેલું છે. આ ફ્રીડમ પાર્ક વડોદરામાં ફતેગંજ બ્રિજની નીચે બનાવવામાં આવેલો છે. અહીં બ્રિજની નીચેના જે પિલ્લરો છે એ પિલ્લર ઉપર તમને વિવિધ પ્રકારના સ્વતંત્ર સેનાનીઓના ફોટોગ્રાફ્સ તેમજ તેના વિશેની માહિતી લોકોને સરળતાથી મળી શકે તે માટે આ ફ્રીડમ પાર્કનું આયોજન થયેલું જોવા મળે છે. અહીં દેશના મહત્ત્વના સ્વતંત્ર સેનાની ગાંધીજી, સરદાર પટેલ, વીર સાવરકર, અશફાકુલ્લા ખાં, ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ, ચંદ્રશેખર આઝાદ વગેરે પ્રકારના સ્વતંત્ર સેનાનીઓના ચિત્રો અહીં બ્રિજના પિલર ઉપર દોરેલા છે તેમજ તેમના વિશેની માહિતી થોડીક અંશે આપેલી છે. એટલે કે આઝાદી અમૃત મહોત્સવ પ્રસંગે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ એક સરાહનીય કાર્ય કરવામાં આવ્યું હતું કે જેના દ્વારા પોતાના દેશને આઝાદ કરનાર સ્વતંત્ર સેનાની વિશે લોકો માહિતગાર થાય તેમજ હરવા ફરવાનું એક મહત્ત્વનું સ્થળ તરીકે આ સ્થળ આગળ આવે. આમ અહીં જે ફ્રીડમ પાર્કનું આયોજન થયેલું છે તે એક વડોદરાના જોવાલાયક સ્થળમાંનું એક છે. જો તમે વડોદરાની મુલાકાત લેવા માંગતા હોય તો આ સ્થળની મુલાકાત અવશ્ય લેજો. જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ જોતા રહો આવતા વીડિયો સાથે.